પોરબંદરમાં આજે સવારે 8 વાગ્યે મતગણતરી શરૂ થઈ ગઈ હતી, જેમાં porbandar લોકસભા, માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી તેમજ porbandar વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ હતી. ત્યારે ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ શરૂઆતથી જ ભાજપના બંને ઉમેદવારોની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
માત્ર porbandar વિધાનસભા કે porbandar લોકસભા જ નહીં, પરંતુ આ વખતે સમગ્ર દેશમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટેની, ભારતના દરેક નાગરિકના જીવનની અંદર બદલાવ લઈ આવીને વિકસિત ભારત બનાવવાને અને ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે વિશ્વમાં પ્રસ્થાપિત કરવા માટેની આ ચૂંટણી છે. અને એમાં ચૂંટણી પહેલાં જ જનતાએ મન બનાવી રાખ્યું હતું કે આ વખતે લોકસભાની અંદર 370+ ભારતીય જનતા પાર્ટીની બેઠકો આપવાની છે, વિકસિત ભારત બનાવવાનું છે અને ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવાના છે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ વખતે 26માંથી 25 બેઠકોની ચૂંટણી થઈ રહી છે. અગાઉ બે લોકસભાની ચૂંટણીમાં 26માંથી 26 ભારતીય જનતા પાર્ટીને મળી હતી. આ વખતે 26માંથી એક લોકસભાની બેઠક બિનહરીફ થઈ છે અને 25 બેઠકોની ચૂંટણી થઈ રહી છે. એ 25એ 25 બેઠકો રેકોર્ડ બ્રેક લીડથી આ વખતે ભારતીય જનતા પાર્ટીને જીતવાની છે. જ્યાં સુધી porbandar લોકસભા અને વિધાનસભાને લાગે વળગે ત્યાં સુધી જે શરૂઆતના રૂઝાનો છે એ પ્રમાણે આ રેકોર્ડ બ્રેક લીડથી ગુજરાતની અંદર તમામ બેઠકોની અંદર રેકોર્ડ બ્રેક લીડથી porbandar વિધાનસભા અને અમારા porbandar લોકસભાના ઉમેદવાર કેન્દ્રના વરિષ્ઠ મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા રેકોર્ડ બ્રેક લીડથી જીતશે. અને એમાં પણ અમારી લોકસભાની બેઠક છે એ જે 1થી 5 હાઈએસ્ટ લીડવાળી બેઠકો હશે એમાં પોરબંદરની લોકસભા આવશે અને એક રેકોર્ડ પ્રસ્થાપિત કરશે.
અર્જુનભાઈ, ખાસ બનાસકાંઠા, પછી જુનાગઢ, ભરૂચ, આની ઉપર ભાજપને માર પડી રહ્યો છે અત્યારે.
નહીં, આ તો શરૂઆતના રૂઝાનો છે, પણ આ ત્રણેય બેઠકો પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.